ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે ચલો 7 વાગ્યા હે અને બ્રશ કરીને હું જાઉં છું હવે જોર બાપાની દુકાને અને વચ્ચે વળી ગયો છું ઇલુઈવાના ઘેર. તો જો આ બાજુ ભણે જ રમી રહ્યા હે, પેલું બાજુ ઈલું ઊંઘી રહ્યો હો અને આ પીયું ઊભી, પીયું પીડી શું કરે? હા, ફોન જોઈ જાય વહેલા વહેલા. ભણ્યા બસ રમાડવા આવી ગયા. લે પૈસા, લે પૈસા, લે લે. હું એ પીયું જેવી તાક લે. તો એ તો રમી રહ્યા હે અને આ બાજુ સીધો ઊભો હો, સીધો ઊંધો ઊભો હો. તો હવે જઉં છું હું જોર બાપાના દુકાને. જોર બાપાની દૂધની ગાડી આવી છે દૂધ હાલવા માટે. જોર બાપા ક્રેકજેક નહીં, પેલા 20માં તો ખોમી આવે બિસ્કિટમાં.
કેમ?
એમ અંદર પેલું સ્ટીલ પેલું મેકાતું હોય ને એવું લાગે.
બીજા લાગે છે તો હવે ભાઈ ત્યાંથી આવે તો હું શું કરું?
લ્યો, મને પેલા ખબર ત્રણ ક્રેકજેક આલો ને એક પાપડી આલો.
એટલે બદલી પાછું.
અને બદલું નહીં તો પેલું તો ખાઈએ તો કેવું લાગે.
સારું છે.
હા.
સારું, તમારે જેમ થતું.
તો હવે નાસ્તો લઈ જાઉં અને પછી નાસ્તો કરી લઈએ. તો સવારના વાગ્યાથી 9:30 અને હું આવ્યો તો માતાજીએ દર્શન કરવા ભૂપતજીના ઘેર. દ્રષ્ટિ એકલી બેઠી બેઠી ટીવી જોવા ભૂપતજી વન ઘેર. દ્રષ્ટિ તો જો સતીશ તો ગયો. હા, સતીશ તો ગયો. લે હું આડો આવું. લે હવે હું જોઈએ ટીવી. ચલો ભાઉ મેં બેઠો ઘરમાં. તો અમારે શું અત્યારે બધા સવારે બધા દર્શન કરવા હોય ભેગા થયો હોય ભૂપતજી ઘેર, પછી શૂટિંગ ચાલુ થાય આખો દિવસ. મારે એકલા બેઠા બેઠા ટીવી જોવી દોસ્તી. તો સવારના વાગ્યાથી 10 અને મારે હવે અત્યારે જવું છે બજાર. થોડા પેલા કપડાં સીવવા આપેલા તો લેવા જવું હોય અને બીજી વસ્તુ હાલવા જવાનું હોય. એ બાબા હડો આબુ.
અમને લઈ જાઓ ભાઈ.
હડો.
હા, તમે એકલા બજારમાં તો અમે તો લઈ જતા નહીં. તમે તો વળી લાવો. હા, અમારે કપડા નહીં લાવવા પડે વિવાહનો.
વિવાસી 23 તારીખે વરવા જ જવાનું.
હા, વિવાહ છે.
રોનેર.
એમ? સારું, તો આવો ભલો તાન.
એ લુગડા સીબા આલેલા હતા ને, એટલે લેવા જવાનું. તો હવે જઈએ બધા. હા, હેડ આબુ એ તો. તો હવે જઈએ બજાર અને બજાર જઈને આગળ કન્ટિન્યુ કરીએ. તો રિક્ષામાં આવી ગયો છું નાડા સુધી અને હવે આપણે આવી જઈએ જો કિરણજી જગાજી. હમણાં વાયના લગ્ન હતા, કંકોત્રી હાલવા આવ્યા હતા, આપણે વિડીયો બતાવ્યા હતા, બરાબર. તો હવે અહીંયાના હંગાત જઈએ અમે બજાર આગળ અને એકાંતિ પાછા બીજા આવે અમારા માસે વિજય. જો અમે આ કાપડ સીવડાવવા આલ્યું હતું એટલે વરરાજા તૈયાર થઈ ગયા હવે. હે એક જોડી આ હારી આલેલી હતી એ અને જોધપુરી બાકી હજુ ટ્રાય કરવાની. શું લાજુ કહો આમાં? હા, આ વરઘોડા માટે, પેલી જોધપુરી છે બીજી એ લગ્ન માટે. રેડી? જો આ બાજુ કમ્પ્લીટ. જો વરરાજા પોતે નક્કી કરે છે બધું, ચેક કરી લે. માપને માપ કમ્પ્લીટ, માપને બધું રેડી હે ને? જો હતો ને. તો ચાલો આ જોડી તો કમ્પ્લીટ થઈ ગઈ. હવે જોધપુરી ચેક કરીએ. જો ફેટો હલાય કપડા ઉપર, ફેટો આખો અલગ. ફેટો તો બોધેલો જ સારો લાગે, આ તૈયાર ના સારા લાગે. તો હારી જોધપુરી બની જાય હારી લગન માટે. કમ્પ્લીટ હે ને? બસ તાન રેડી. માપમાં બધું હવે કમ્પ્લીટ થઈ ગયું હે. બે જોડી કપડાં કોઈ આગુ પાછું હવે કરવાનું નહીં, ખાલી એકલી પેલી લાઈન એકલી બદલવાની છે, બરાબર. તો કપડાનું સેટિંગ થઈ ગયું ને, હવે જવાનું છે બૂટ લેવા માટે. તો બપોરના 12:30 થયા છે અને બજારથી હું ઘેર આવી ગયો છું. તો હવે જમવાનું તૈયાર છે, તો જમી લઈએ. તો જોઈએ જમવામાં શું બન્યું. અરે તુરિયાની સબ્જી છે, બાજરીના રોટલા અને છાશ. તો હવે જમી લઈએ અને જમીન પછી નાહી ધોઈને રેડી થઈને જઈએ નોકરી. 2 વાગ્યાની નોકરી છે, પછી તૈયાર થઈને ડાયરેક્ટ નોકરી નીકળીએ. તો બપોરના વાગ્યા છે 2 અને મારે હવે નોકરીનો ટાઈમ થઈ ગયો છે. તો હું જઉં છું રોડ ઉપર અને સાધન મળે એટલે ડાયરેક્ટ નોકરી. તો બપોરના 2:20 થઈ ગઈ છે અને આ તો 20 મિનિટ લેટ આવ્યો હું નોકરી, કારણ કે ટાઈમ પહેલાં હેડ્યો તો પણ હું રોડ ઉપર રિક્ષા મળતી નથી એટલે ઊભો થઈ રહ્યો હતો, હું કરું પછી રિક્ષા મળી એટલે આવી ગયો. તો હવે સેલ્ફી લઈ લઉં અને મારી નોકરી ચાલુ કરી દઉં છેટ 8 વાગ્યા સુધી. વાગ્યા છે 8 અને ઓપરેટર આવીને હુઈ ગયા છે. ખેતરમાં બાજરીનું ટેસર આવ્યું હતું એટલે, બરાબર. એટલે આજ તો મને સાધનનું સેટિંગ કરી આલવા આવતા નહીં, એટલે હવે જઈએ બહાર. જો સુભગભાઈ ગાડી પડી છે, કદાચ અત્યારે જતા હોય તો ગાડી જતો રહું, નકર વળી પાછું કોઈક સાધનનું સેટિંગ કરવું પડશે. હલો આયા. તો હવે જઈએ આગળ, કોઈ સાધનનું સેટિંગ થાય તો.
હું મેં કીધું
બાઇકમાં બેહવું નહીં, હું મારું બાઇક લઈને જ ના આવત. અને પછી નીકળીએ ઘેર. તો નોકરીથી આવી ગયો છું હું ઘેર, અને જો મંગવા ઊભા છે, આવતા નહીં મારા હંગાત લગ્નમાં. અને ઘેર આવીને તરત જવાનું થયું છે આપણે પેલા વિજયના લગ્નમાં, રીલ સ્ટારના. અને મહારાજ જમીન આવ્યા પહેલાં પહેલાં, એને થોડી ઉતાવળ જ જમવાનું.
દાડે આવ્યો, 10 દાડે આ તો બ્લોગમાં આવ્યો તમારા.
આ તો ઘણા દાડે વ્લોગમાં આવ્યા છે અને સ્પેશિયલી એ અમારા ઘેર. અને એને જમવાનું પટી જવાની બીક હતી, પહેલથી ખાઈને આવતા રહ્યા.
એવું નથી યાર, મારે નોકરી જવાનું ઓલે,
આ પેટ જો ભરીને આવતા રહ્યા છે ને. તો હવે મારે જવાનું છે, મને ફેર મેળવા આવે છે.
નોકરી જવાનું મારે. ના બસ હાલ જ જમીન આવ્યા.
ફેર હવે અમે જઈએ છીએ હર્ષિત માતાના મંદિરે અને જમીન ચોલો કરીને પાછા રિટર્ન આવીએ. લડો
અને હું મેલવા જાઉં છું સ્પેશિયલ પાછો.
તમે, હેડો થોડું ખાજો. હેડો. હા, ના ખાતા હેડો, મોડું થાય.
હેડો મોટો બ્લોગિંગ કરી આજો આના ઉપર.
હા તે કરીએ હેડો. તો હવે જતા આવીએ, જમતા આવીએ. અને ખાસ ભાઈનો હતું કે આવજો, તે જવું પડશે. હું તો કંઈ બીજું ખાતો છું નહીં, જોઈએ હવે. જતા રે બધા.
કહીએ વધારે પેલા આવી તો જતા સરવડી બધા.
આ પોતે વરરાજા આપણે અમના લગન છે, રીલ સ્ટાર.
હા, ઇન્સ્ટાગ્રામ
તમે ઇન્સ્ટાગ્રામ ચલાવો? નવી આઈડી છે,
ચલાવતા નહીં વિડીયો, ચલાવતા નહીં વિડીયો બનાવે.
1 મિલિયન ભાઈ, 1 મિલિયન જ વિડીયો ચાલી આવે.
નવી આઈડી ને
ના ના, જૂનો ભાઈ, 5 વર્ષ જૂનો.
એ તો ખબર ઘણા જોવી મારા જે મારા વિડીયો જોવી ને એના વિડીયો જોવી છે.
હશે ભાઈ. હેડો ને.
તો big big congratulation, happy married life. બરાબર. હવે
ભગવાન તમને સહન શક્તિ આલે.
Thank you.
ચાલો હવે જમી લઈએ. મારા તમારે ફરીથી જમવાનું હોય ને, મહારાજ એકવાર તો આવી ગયા ને ફેર આવ્યો.
ના
2000 બેટિંગ કરીએ.
પણ આજ ગણું એક જ લખાવવામાં આવશે કાયદેસર.
રેડી. તમે 51 રૂપિયા હાથ ગણ્યું કરો, 200 નું ગાધું ભાઈ.
11 રૂપિયા લખાયા, 11 જ લખાયા.
હવે
તો ચાલો આપણે જમી લઈએ.
તો ઘણા લોકોની કોમેન્ટો આવતી હતી કે કરણસિંહ કેમેરા આગળ ખાતા નહીં, કોઈ નજર લાગે, પણ આજ મારા હંગાત આયા એટલે આજ એની વારી આવી જ છે.
આવ્યો જો
તો કેવું આ તો હજુ મારા કેમેરા આગળ નહીં ખાતા, કેમેરા આગળ નહીં ખાતા, ખાલી છોકરા નાસ્તો કરતા ને ખાતા બતાવે, ખુદ નહીં આવતા.
તો હું આવડી જ ખાઉં.
અરે ઈવન એક હાથથી ખાઈ અને એક હાથે થાળી પકડી, એવો રીત છે રેગ્યુલરની, પણ રોજ વાટકો હોય.
ના હો, લગનમાં ઘેર આવડી જ નહીં.
અરે વાત
ના બકા સાહેબ, નહીં પીધું.
સાસ ના ખવાય.
મારે જે ખાવાનું હોય ને એ જ હું લાવ્યો, બાકી હું બીજું વસ્તુ ખાતો નહીં.
બીજું તમારે બીજું કોઈ ખાવું?
ના બસ,
હું લેતા આવું યાર. તો જોઈ લો, તમારા બધાની જે કોમેન્ટ હતી અત્યારે પૂરી થઈ ગઈ છે. તો કરણસિંહ ખાતા જોવા હે, લગભગ તો સાદા માણસો જેવી રીતે જ ખાઈ, પણ લોકોને કદાચ ઇન્ટરેસ્ટ હશે ખાતા જોવામાં કે કરણસિંહ જેવી રીતે ખાઈ. અને આ તો કોઈ થોડી દવાઓનું ચાલે એટલે ખાવાનું એક લિમિટ અલગ જ, બધી વેરાયટી નહીં ખાતા.
મારા આબા નક્કી નતું, પણ અર્જુનનો ફોન આવ્યો કે જાતા એટલે ચાલો લખાવતા, એટલે આવવું પડ્યું. અને એમાં ખાસ મહારાજ હંગાત હતા એટલે આવ્યો.
એટલે
નોકરીથી આવો નવા આવ્યો.
એટલે મને હંગાત કરવાનું કીધો તો, પણ હું ડાયરેક્ટ આવતો રહ્યો યાર, અને અરે રહી ગયા એકલા એકણ. તો ભાઈ હું આટલા વાટ જોઈને બેસી રહ્યો, પણ ખાઈ લીધું અને પછી આરે આરે હેડો તાણી તો હું બતાવી દઉં જગ્યા ચોવા જમવાની. હવે તને જમી લો ભાઈ, આપણે જમી હેડે.
તો રાતના 10 વાગ્યા છે અને લગ્નમાંથી હું ઘેર આવી ગયો છું અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો મારો વ્લોગ વિડીયો હું એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.